ahmedabad ના સરદારનગર વોર્ડમાં આવેલી બળિયાદેવની ચાલી અને શિવશક્તિનગરની ચાલી વિસ્તારમાં મકાનો દૂર કરવાની કાર્યવાહી અંગે મ્યુનિસિપલ તંત્રએ સ્પષ્ટતા કરી છે. VR live ન્યૂઝને આપેલા ખાસ ઇન્ટરવ્યૂમાં ઉત્તર ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વિશાલ ખનામાએ જણાવ્યું હતું કે FP 14 પૈકી 2 તરીકે ઓળખાતી તળાવની જમીન પરથી તમામ દબાણ દૂર કરવામાં આવશે. સરકારી રેકોર્ડ મુજબ આ સમગ્ર વિસ્તાર તળાવ માટે અનામત છે અને ત્યાં કોઈ પણ પ્રકારનું બાંધકામ ગેરકાયદેસર ગણાય છે. ખનામાએ જણાવ્યું કે આ વિસ્તારમાં વસતા લોકોએ અગાઉ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, પરંતુ કોર્ટે પિટિશન ફગાવી દેતા તંત્રને કાયદેસરની કાર્યવાહી આગળ વધારવાનો માર્ગ ખુલ્લો થયો હતો. ત્યારબાદ જ સ્થાનિકોને લીગલ નોટિસ આપવામાં આવી અને ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા તમામ પ્રક્રિયા કાયદાની જોગવાઈઓ અને નિયમો મુજબ કરવામાં આવી રહી હોવાનું તેમણે સ્પષ્ટ કર્યું. ઉત્તર ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે વધુમાં જણાવ્યું કે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા મુજબ વોટર બોડી વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર બાંધકામોને દૂર કરતી વખતે ત્યાં વસતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની કોઈ જોગવાઈ નથી. તેથી આ કેસમાં પુનર્વસનનો પ્રશ્ન ઊભો થતો નથી. હાલ સુધીમાં બળિયાદેવની ચાલી અને શિવશક્તિનગર વિસ્તારમાં 150થી વધુ મકાનો દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
આજે સરદારનગર વોર્ડમાં TP 97 FP 14/2માં જે અગાઉ સરકારશ્રીની માલિકીનો હતો, જેને સપ્ટેમ્બર 2024માં અત્રે હેન્ડઓવર કરવામાં આવ્યો હતો, 2025માં હેન્ડઓવર કરવામાં આવ્યો હતો. તેમાં જે દબાણ હતા એને આજે ટોટલી લીગલ પ્રોસિજર પૂર્ણ કરી અને પોલીસ બંદોબસ્ત સાથે આજે ડિમોલિશન કરવાની પ્રક્રિયા શરૂ કરેલ છે.
સ્થાનિક લોકો છે તે કોર્ટમાં પણ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરાઈ હતી, તે બાબતે શું કહેવું?
સ્થાનિક લોકો દ્વારા કોર્ટનો જવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટમાં પણ તેમની જે બી પિટિશન હતી એને રદ કરવામાં આવી છે, તેમને સાંભળવામાં નથી આવેલા. એટલે તમામ જે લીગલ પ્રક્રિયા હતી એ અમે પૂર્ણ કરીને આજે બંદોબસ્ત સાથે અમલ ચાલુ કરેલ છે.
સર, સ્થાનિક લોકોનું કહેવું છે કે સર્વે નંબર 258ની અમને નોટિસ આપવામાં આવી હતી, પણ અમે સર્વે નંબર 257ના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે.
ના, જે તળાવ પૈકીનો જે વોટર બોડીનો જે સર્વે નંબર હતો ને એ જે FP 14/2 થતો હતો એ પૈકી જ નોટિસો આપવામાં આવી છે અને એટલા જ બાંધકામો દૂર કરવામાં આવે છે, બાકીના બાંધકામને દૂર કરવામાં નથી આવેલા.
સર, આ સમગ્ર જે લોકો ત્યાં કેટલા પરિવારો વસતા હતા અને આ પ્રક્રિયા કેટલા દિવસ ચાલશે?
ટોટલ 150 જેટલા અંદાજિત રહેણાંક અને કોમર્શિયલ જેટલા બાંધકામો ત્યાં હતા અને પ્રક્રિયા લગભગ આજના દિવસમાં પૂર્ણ થઈ જશે.
સમગ્ર જે આ પરિવારો છે એમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા મળશે ભવિષ્ય?
હાલ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે વોટર બોડીમાં આવતા હોવાથી કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવશે નહીં.
તળાવનું ડેવલપમેન્ટનું શું આયોજન સર?
આગામી સમયમાં અમારા પ્રોજેક્ટ વિભાગ દ્વારા તળાવ ડેવલપમેન્ટનું આયોજન લેવામાં આવ્યું છે. એના ભાગરૂપે જ આ આજે ડિમોલિશનની કામગીરી કરવામાં આવેલી છે.